શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા, જેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળવાની છે શ્રાવણ માસના શુક્રવારનું જીવંતિકા માતાનું વ્રત અને તેની પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને જો આપ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચતી રહે. ધન્યવાદ. ઓમ જીવંતિકા માતાને નમો નમઃ. જીવંતિકા માતાનું વ્રત. જીવંતિકા માતાનું વ્રત સ્કંદ પુરાણમાં વર્ણવાયું છે. પૂર્વ સમયમાં જ્યારે બાળકનો ઉછેર કરતી માતાઓના સંતાનો કોઈ કારણસર અવસાન પામતા, ત્યારે માતાઓએ જીવંતિકા માતાનું વ્રત કરવાનું શરૂ કર્યું. જીવંતિકાનો અર્થ થાય છે જીવન આપનાર માતા. આ વ્રત ખાસ કરીને વિવાહિત મહિલાઓ પોતાના સંતાનોના આરોગ્ય, કલ્યાણ અને સંતાન પ્રાપ્તિ માટે કરે છે. વ્રત કરતી સ્ત્રીઓએ ખાસ કરીને લાલ વસ્ત્રો અને લાલ દાગીના પહેરવાના હોય છે. આ દિવસે કોઈ સામાજિક કાર્યમાં ભાગ ન લેવો અને સંપૂર્ણ ભક્તિભાવથી માતાનું પૂજન કરવાનું હોય છે. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે. જો પ્રથમ શુક્રવારે કોઈ અડચણ હોય તો બીજા શુક્રવારે પણ આ વ્રત રાખી શકાય છે. પૂજન વિધિ. વહેલા ઉઠીને સ્નાનાદિ કરીને લાલ વસ્ત્ર ધારણ કરો. પૂજન સ્થળે પાટલા ઉપર 5 દિવેટાનું દીવો પ્રગટાવો. પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વગેરે વડે માતાનું પૂજન કરો. માતાજીની કથા ભક્તિભાવપૂર્વક સાંભળો અથવા વાંચો. માતાજીને લાપસીનો પ્રસાદ અર્પણ કરો. જમણા હાથમાં ચોખા લઈને માતાજી પાસે પોતાનું સંકલ્પ અને પ્રાર્થના હૃદયપૂર્વક કરો. પછી એ ચોખા ચારેય દિશામાં છાંટો. પ્રસાદ આરોગો અને એક સમયે જ લેવો. વ્રત કરતી સ્ત્રીઓએ પીળા વસ્ત્રો અને પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો. સોનાના દાગીના કે પીળા આભૂષણો પહેરવા નહીં, પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. આ રીતે જીવંતિકા માતાનું વ્રત પૂર્ણ થાય છે. સાંભળીએ જીવંતિકા માતાની વ્રત કથા. બોલો જીવંતિકા માતાજીની જય. બ્રાહ્મણીને પ્રસવ પીડા શરૂ થતાં જ દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસીએ બધાની મંજૂરી લઈને ત્યાંથી રવાના થઈ. થોડા સમય પછી બધા ઘરના સભ્યો ઊંઘી ગયા, ત્યારે દાસી ઘરના પાછળના બારામાટીમાંથી ચોરીના પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવી ઘરની બહાર નીકળી ગઈ. તે સીધી રાણી સુલક્ષણાના મહેલમાં પહોંચી અને બાળક રાણીના હાથમાં સોંપી દીધો. રાણી ખૂબ જ ખુશ થઈ ગઈ. સવાર થતાં જ રાજમહેલમાંથી સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીબાએ સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા શહેરમાં આનંદની લહેર ફરી ગઈ. ઘરે ઘરે દીવો પ્રગટાવવામાં આવ્યો અને નગરમાં ઉજવણી શરૂ થઈ ગઈ.
બીજી તરફ સાચી માતા બ્રાહ્મણી પોતાનો પુત્ર ગુમ થતા દુઃખી થઈ ગઈ. તે વિલાપ કરવા લાગી. આખરે બ્રાહ્મણીએ જીવંતિકા માતાનું વ્રત કરવાનું શરૂ કર્યું. માતાજીએ બાળક રાજકુમારની રક્ષા કરવી શરૂ કરી. રાણીએ બાળકનું નામ વીરસેન રાખ્યું. વીરસેન ધીરે ધીરે મોટો થયો, યુવાન બન્યો. પછી રાજા સુશર્મા અને બ્રાહ્મણ બાળકના પિતા અવસાન પામ્યા. વીરસેન ગાદી પર બેઠો. તેની વહીવટથી પ્રજા ઘણી પ્રસન્ન રહી. તે પોતે પણ પ્રજાને પોતાના સંતાન સમાન માનતો. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાના શ્રાદ્ધ માટે ગયાજી જવા નીકળ્યા. રસ્તામાં એક વાણિયાના ઘેર રાતે રોકાણ કર્યું. તે વાણિયાને 6 સંતાન હતા, પણ દર બાળક છઠ્ઠી, જન્મ પછીનો છઠ્ઠો દિવસ આવે ત્યારે મૃત્યુ પામતું. એ દિવસે એના સાતમા બાળકની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા ત્યારે વિધાત્રી, લેખ લખનારી દેવી, બાળકનું ભાગ્ય લખવા આવી. પણ એ સમયે માતા જીવંતિકા દેવી દરવાજા પાસે વીરસેનનું રક્ષણ કરતા ઊભા હતા. સાંભળીએ જીવંતિકા માતાની વ્રત કથા. બોલો જીવંતિકા માતાજીની જય. જેમ જ વિધાત્રી આવી, જીવંતિકા દેવી ત્રિશૂળ લઈને ઊભી રહી અને પૂછ્યું, દેવી, તમે અહીં કેમ આવ્યા છો? વિધાત્રી કહે, આ વાણિયાના દીકરાનું ભાગ્ય લખવા આવી છું. જીવંતિકા દેવી પૂછે, શું લખશો? વિધાત્રી કહે, લેખ પ્રમાણે એ છોકરો સવારે મૃત્યુ પામશે. જેમ જ વિધાત્રી એવું કહે, જીવંતિકા દેવી કહે, ના ના, એવો અમંગળ લેખ તમે નહીં લખો. હું તમારી મોટી બહેન છું. હું આવી હાજર હોઉં અને તમે એવું અમંગળ લખો એ ચાલે નહીં. અંતે વિધાત્રી માની ગઈ અને બાળક માટે દીર્ઘ આયુષ્ય લખી ગઈ. સવાર થતાં વાણિયો પોતાનો દીકરો જીવતો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તે ખૂબ ખુશ થયો અને રાજા વીરસેનનું ખૂબ આદરથી આત્મીય સ્વાગત કર્યું. રાજાને શુભ પગલાંનો માન આપી ઘણી સેવા આપી. બીજા દિવસે વીરસેન ગયાજી તરફ આગળ નીકળ્યો. શ્રાદ્ધ પૂર્ણ થતાં જ્યારે પિંડદાન માટે નદી પાસે ગયા ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવતા દેખાયા. એ જોઈને વીરસેનને ઘણું અચરજ લાગ્યું. તેણે પિંડ એક હાથમાં મૂકી દીધો. પંડિતોને આનું કારણ પૂછ્યું, પણ તેઓ જવાબ આપી શક્યા નહીં. વીરસેનને લાગ્યું કે બીજો હાથ કોઈ દેવીનો હોઈ શકે. પછી વીરસેન પાછા વળતા ફરીથી વાણિયાના ઘેર પહોંચ્યા. એ દિવસે વાણિયાના બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાતે ફરીથી વિધાત્રી બાળકનું ભાગ્ય લખવા આવી. માતા જીવંતિકા દેવી ફરીથી ત્યાં હાજર રહી. દેવી વિધાત્રીને રોકી અને આ બાળક માટે પણ દીર્ઘાયુષ્ય લખાવ્યું. વિધાત્રી ચાલતી વખતે પૂછ્યું, દેવી જીવંતિકા, તમે વાણિયાના ઘેર કેમ પધાર્યા છો અને આ રાજકુમારનું રક્ષણ કેમ કરો છો?
તે સમયે રાજા વીરસેનની ઊંઘ તૂટી ગઈ. તેને લાગ્યું કે કોઈ વાર્તાલાપ ચાલી રહ્યો છે. તેણે પથારીમાં પડ્યા પડ્યા બધું સાંભળવાનું શરૂ કર્યું. જીવંતિકા માતાએ કહ્યું, દેવી વિધાત્રી, આ વાણિયાની પત્ની વર્ષોથી શ્રદ્ધા ભાવે શુક્રવારે મારું વ્રત કરે છે. તે પીળા વસ્ત્ર પહેરતી નથી, પીળા દાગીના પહેરતી નથી, ચોખાનું પાણી ઓળંગતી નથી અને પીળામાં મંડપ નીચે જતી નથી. તેથી મારે તેને રક્ષણ આપવું પડે છે. જ્યાં જ્યાં આ રાજકુમાર વીરસેન જાય છે ત્યાં મને જવું પડે છે. સાંભળીએ જીવંતિકા માતાની વ્રત કથા. બોલો જીવંતિકા માતાજીની જય. વીરસેન માટે નવાઈની વાત હતી. તેણે વિચાર્યું કે તેની માતા કદી કોઈ વ્રત કરતી હોય એવું તો તેને યાદ નહોતું. છતાં તેણે માતાને પૂછીને સત્ય જાણવાનો નિર્ણય લીધો. જ્યારે વાણિયાએ જોયું કે તેનો બીજો દીકરો પણ જીવતો છે, ત્યારે તેને સમજાઈ ગયું કે રાજા વીરસેન કોઈ મહાન પુણ્યશાળી વ્યક્તિત્વ છે. બીજા દિવસે વીરસેને રજા માંગી ત્યારે વાણિયાએ આનંદપૂર્વક રજા આપી. ઘણા દિવસો પછી રાજા વીરસેન પાછા પોતાના રાજ્યમાં આવ્યા. મહેલમાં જઈને તેમણે રાણીમાતાને પૂછ્યું, માતાજી, શું તમે કોઈ વ્રત કરો છો? રાણીમાતાએ ઉત્તર આપ્યો, બેટા, હું તો ક્યારેય કોઈ વ્રત કરતી નથી. આ સાંભળીને રાજકુમાર વીરસેનને ખૂબ જ નવાઈ લાગી. તેને શંકા આવી કે આ મારી સાચી માતા નથી. ત્યારબાદ તેણે પોતાની સાચી માતાને શોધવાનો નિર્ણય કર્યો. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા વીરસેને સમગ્ર નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને રાજમહેલમાં જમવા આવે, કોઈ ઘેર નહીં રહે. શુક્રવારના દિવસે નગરની તમામ સ્ત્રીઓ પીળા વસ્ત્ર ધારણ કરીને જમવા આવી. રાજા વીરસેને પોતાના દૂતો મોકલીને તપાસ કરાવી કે કોઈ સ્ત્રી પાછી તો રહી નથી ને? થોડા સમય પછી દૂતોએ આવીને જણાવ્યું કે એક બ્રાહ્મણી આવી નથી, કારણ કે તે આજે જીવંતિકા માતાનું વ્રત કરી રહી છે અને વ્રત અનુસાર પીળા વસ્ત્ર ધારણ કરતી નથી. સાંભળીએ જીવંતિકા માતાની વ્રત કથા. બોલો જીવંતિકા માતાજીની જય. વાત સાંભળતા જ રાજા વીરસેન બધું સમજી ગયા. તેમણે તરત જ બ્રાહ્મણીઓને લાલ વસ્ત્ર મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્ર પહેરીને મહેલમાં આવી. રાજકુમાર પોતાની સાચી માતાને જોઈને ખૂબ આનંદિત થયો. જેમ જ માતા પુત્ર મળ્યા, બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધ સરકી નીકળ્યું અને સીધું પુત્રના મોઢામાં પડ્યું. આ દ્રશ્ય જોઈને સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. વીરસેને રાણીમાતાને આ અંગે પૂછતા રાણીએ રડતા રડતા સમગ્ર ઘટનાની સત્યતા કહી દીધી. પછી વીરસેને બ્રાહ્મણીને સાચી માતા માનીને પગે લાગી ભક્તિ કરી. તેને રાજમહેલમાં સન્માનપૂર્વક રહેવા માટે રાખી લીધા. જીવંતિકા માતાના વ્રતના મહિમાથી બ્રાહ્મણીને ખોવાયેલો દીકરો પાછો મળ્યો અને માતાજીએ સદાય તેનું રક્ષણ કર્યું. હે માતા જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણના પુત્રનું રક્ષણ કર્યું તેમ કથા કહેનાર, કથા સાંભળનાર અને વ્રત કરનારા સૌના સંતાનોનું રક્ષણ કરશો. સૌને સુખ અને સંપત્તિ આપશો. બોલો જીવંતિકા માતાજીની જય.
મિત્રો, આજે આપણે સાંભળી જીવંતિકા માતાના વ્રતની કથા અને પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડિયો જરૂરથી પસંદ આવ્યો હશે. પુત્રમ દેહી, ધનમ દેહી, સર્વકામાશ્ચ દેહી મે, રૂપમ દેહી, જયમ દેહી, યશો દેહી, વિશોજયી. બોલો જીવંતિકા માતાજીની જય. મિત્રો, કથા સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.